નમસ્કાર મિત્રો, Health Hub Gujaratiના આ અત્યંત ખાસ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. શું તમે ફરીથી કોઈના ટેકા વગર આરામથી હરવા ફરવા માંગો છો? પણ શું તમારા પગ અને ઘૂંટણ તમને પૂરેપૂરો સાથ નથી આપી રહ્યા? શું થોડા જ અંતરે બજારમાંથી રોજિંદી વસ્તુઓ લાવવા પર જ શરીરમાં એટલો બધો થાક લાગે છે કે હવે એક પણ ડગલું આગળ વધવું મુશ્કેલ છે એવું લાગે છે? સવારે આંખ ખુલતાની સાથે જ પગમાં દુખાવો, ભારેપણું કે જકડન અનુભવાય છે અને દિવસની શરૂઆત જ પરેશાની સાથે થાય છે? અને આ જ તકલીફોને કારણે તમે તમારા પૌત્ર પૌત્રીઓ સાથે ખુલીને બેસવા, ઉઠવા કે રમવાથી પણ પોતાને રોકવા લાગ્યા છો? શું એવું પણ બને છે કે થોડું ચાલતા જ તમારા શ્વાસ ઝડપી થઈ જાય છે, હૃદય જોર જોરથી ધબકવા લાગે છે અને પગમાં જાણે જીવ જ નથી બચ્યો એવું લાગે છે? જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો તેને માત્ર વધતી ઉંમર માનીને અવગણશો નહીં. આ તમારા શરીરમાં જરૂરી પોષક તત્વોની ઉણપનો ઇશારો હોઈ શકે છે, જે ધીમે ધીમે તમારા હાડકાં અને સ્નાયુઓને નબળા બનાવી રહ્યા છે. સારી વાત એ છે કે આનો ઉકેલ કોઈ મોંઘી સારવાર કે દવાઓમાં નથી છુપાયેલો. આનો ઇલાજ આપણી રોજની રસોઈમાં સદીઓથી હાજર છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું 5 એવા દેશી સુપરફૂડ્સ જે તમારા હાડકાને ફોલાદ એટલે કે લોખંડ જેવી મજબૂતી આપશે અને સ્નાયુઓમાં જમા થયેલા દરેક પ્રકારના સોજા, દુખાવો અને જકડનને ધીમે ધીમે બહાર કાઢવામાં મદદ કરશે. આ 5 વસ્તુઓના નામ શું છે? તેને ખાવાની સાચી રીત કઈ છે? અને સૌથી મહત્વની વાત, તેને ખાતી વખતે કઈ ભૂલો ના કરવી જોઈએ? આ બધું તમે આ વિડીયોમાં વિગતવાર જાણશો. જો તમે ફરીથી થાક્યા વગર, દુખાવા વગર અને આત્મવિશ્વાસ સાથે હરવા ફરવા માંગતા હોવ તો આ વિડીયો તમારા માટે ખૂબ જ કામનો સાબિત થઈ શકે છે.
જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને આ વિડિયો તમારા પરિવાર અને ઓળખીતા લોકો સુધી જરૂર પહોંચાડજો, કારણ કે કોને ખબર, આ માહિતી કોઈકની જિંદગી બદલી નાખે. હવે ચાલો શરૂઆત કરીએ. જ્યારે પણ હાડકાની મજબૂતીની વાત આવે છે ત્યારે સૌથી પહેલાં આપણા મગજમાં દૂધનું નામ આવે છે, ખરું ને? પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે તલના બીજમાં દૂધ કરતાં અનેક ગણું વધારે કેલ્શિયમ જોવા મળે છે. વિજ્ઞાન અનુસાર 100 ગ્રામ તલમાં લગભગ 1250 મિલીગ્રામ કેલ્શિયમ હોય છે, જ્યારે ફૂલ ક્રીમ દૂધમાં માત્ર લગભગ 123 મિલીગ્રામ કેલ્શિયમ જ હોય છે. આ કારણે તલ એ લોકો માટે પણ ખૂબ ફાયદાકારક છે જેમને લેક્ટોઝ ઇનટોલરન્સની સમસ્યા હોય છે અને જેઓ દૂધ નથી પી શકતા. કેલ્શિયમ ઉપરાંત તલમાં મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને ઝિંક જેવા જરૂરી મિનરલ્સ પણ ભરપૂર માત્રામાં મળી આવે છે. આ બધા મળીને હાડકાની બોન ડેન્સિટી વધારે છે અને તેમને નબળા કે પોલા થતા બચાવે છે, જેનાથી ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘણું ઓછું થઈ જાય છે.
તલમાં સારી માત્રામાં પ્રોટીન અને જરૂરી ફેટી એસિડ્સ પણ હોય છે, જે સ્નાયુઓની તાકાત વધારવા અને આંકડા એટલે કે ક્રેમ્પ્સ આવવાની સમસ્યા ઘટાડવામાં મદદ કરે છે. હવે સવાલ આવે છે કે તલનું સેવન કેવી રીતે કરવું? રોજના 15થી 20 ગ્રામ શેકેલા તલ તમે આરામથી ખાઈ શકો છો. તેને સારી રીતે ચાવીને ખાઓ, જેથી શરીરને પૂરેપૂરું પોષણ મળી શકે. તમે તલને સવારે નાસ્તામાં લઈ શકો છો, બપોરે જમ્યાના 1 કલાક પછી ખાઈ શકો છો અથવા તો સાંજના સમય પણ લઈ શકો છો. શિયાળાની ઋતુમાં તલ અને ગોળના લાડુ બનાવીને ખાવા વધુ ફાયદાકારક હોય છે. તલમાંથી તમને કેલ્શિયમ અને મેગ્નેશિયમ મળશે અને ગોળમાંથી આયર્ન મળશે, જેનાથી લોહીની ઉણપ પણ દૂર થાય છે.
આખી ઠંડીની ઋતુમાં તલનું નિયમિત સેવન કરો. તલની પ્રકૃતિ, તાસીર અલ્કલાઇન હોય છે, જે શરીરમાં વધેલા એસિડને ઘટાડે છે અને વાયુ એટલે કે વાતને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. વૃદ્ધો માટે તલ કોઈ ઔષધિથી ઓછા નથી. ત્યારબાદ બીજી જરૂરી વસ્તુ જે તમારે તમારા ડાયટમાં સામેલ કરવાની છે તે છે હળદરવાળો દૂધ, જેને ગોલ્ડન મિલ્ક પણ કહેવામાં આવે છે. વિજ્ઞાન અનુસાર હળદરની સાચી તાકાત તેના મુખ્ય તત્વ કર્ક્યુમિનમાં હોય છે, જે એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણ ધરાવે છે. ઉંમર વધવાની સાથે શરીરમાં ક્રોનિક ઇન્ફ્લેમેશન એટલે કે જૂનો સોજો વધવા લાગે છે, જે સાંધાના દુખાવા, ગઠિયા, આર્થરાઇટિસ અને જકડનનું મુખ્ય કારણ બને છે. કર્ક્યુમિન સોજો પેદા કરનારા એન્ઝાઇમ્સને રોકવાનું કામ કરે છે. દૂધનું કેલ્શિયમ હાડકાને મજબૂત કરે છે અને હળદરનું કર્ક્યુમિન તેમને સોજા અને દુખાવાથી બચાવે છે. એટલે કે આ એક સંપૂર્ણ સુરક્ષા કવચ બની જાય છે. હળદરવાળું દૂધ બનાવવા માટે રાત્રે એક ગ્લાસ દૂધમાં અડધી નાની ચમચી એટલે કે લગભગ 3થી 4 ગ્રામ હળદર પાવડર ભેળવો. ઈચ્છો તો લીલી હળદરનો ઉપયોગ પણ કરી શકો છો. આ દૂધને વધુ અસરકારક બનાવવા માટે તેમાં 1થી 2 ચપટી કાળી મરી જરૂર નાખો, કારણ કે કાળી મરીમાં રહેલું પેપરીન કર્ક્યુમિનના શોષણને અનેક ગણું વધારી દે છે. જો તમારા ઘૂંટણ કે સાંધાનો દુખાવો ઘણા સમયથી હોય અને વર્ષોથી પરેશાની ચાલતી હોય, તો તેમાં 5 ચમચી સૂંઠનો પાવડર પણ ઉમેરી શકો છો. સૂંઠ દુખાવો અને સોજો ઘટાડે છે અને વાયુને સંતુલિત રાખે છે. આ દૂધ રાત્રે સૂતા પહેલા પીવું સૌથી વધુ ફાયદાકારક છે. ધ્યાન રાખો કે જે લોકોને લો બ્લડ પ્રેશરની સમસ્યા છે તેઓ હળદરવાળા દૂધનું સેવન સાવધાનીથી કરે, કારણ કે હળદર બીપી હજુ ઘટાડી શકે છે.
જે લોકોને પિત્તાશય, ગાલ બ્લેડરની સમસ્યા છે તેમણે પણ હળદરથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે પિત્તનું ઉત્પાદન વધારે છે.
ત્રીજી વસ્તુ જે તમારે તમારા રોજના ડાયટમાં જરૂર સામેલ કરવાની છે તે છે ફણગાવેલા ચણા અને ફણગાવેલા મગ, જેને સામાન્ય ભાષામાં સ્પ્રાઉટ્સ કહેવામાં આવે છે. જૂના સમયથી કહેવામાં આવે છે કે ફણગાવેલા ચણા ખાવાથી શરીરમાં ઘોડા જેવી તાકાત આવે છે અને નબળાઈ ધીમે ધીમે દૂર થવા લાગે છે. વિજ્ઞાન પણ એ જ માને છે કે ફણગાવેલા ચણા અને મગ પ્રોટીન અને આયર્નનો ખૂબ જ સારો સ્ત્રોત છે, જે ખાસ કરીને વૃદ્ધોમાં થતી શારીરિક નબળાઈ અને લોહીની ઉણપને પૂરી કરવામાં મદદ કરે છે. પ્રોટીન શરીરના સ્નાયુઓના નિર્માણ અને તેમના રિપેરિંગ માટે ખૂબ જરૂરી હોય છે, જેનાથી શરીરનો થાક ઓછો થાય છે અને તાકાત જળવાઈ રહે છે. તો વળી તેમાં રહેલું આયર્ન શરીરમાં હિમોગ્લોબિન વધારે છે, જેનાથી આખા શરીરમાં અને ખાસ કરીને પગમાં બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. જ્યારે બ્લડ સર્ક્યુલેશન યોગ્ય રહે છે ત્યારે પગમાં ઝણઝણાટી, સુન્ન થઈ જવું અને નબળાઈ જેવી પરેશાનીઓ આપોઆપ ઓછી થવા લાગે છે. તેથી પલાળેલા ચણા અને મગને તમે ફણગાવો જરૂર. તેને સ્પ્રાઉટ કરવા ખૂબ સરળ છે અને તેના ફાયદા અનેક ગણા વધી જાય છે. હવે સવાલ આવે છે કે તેને તૈયાર કેવી રીતે કરવા અને કઈ રીતે ખાવા? ફણગાવેલા મગ અને ચણામાં ઝીણી સમારેલી ડુંગળી, ટમેટા, લીંબુનો રસ, થોડું સંચળ અને કાળી મરીનો પાવડર ભેળવીને એક સાદું સલાડ બનાવી લો. આ સલાડનું સેવન તમે સવારે નાસ્તામાં કરી શકો છો અથવા તો બપોરે જમ્યાના લગભગ 1.5થી 2 કલાક પછી પણ લઈ શકો છો.
જો કોઈને પાચનની તકલીફ રહેતી હોય કે ડાયજેશન નબળું હોય, તો તેઓ આ સ્પ્રાઉટ્સને હળવી વરાળમાં બાફીને કે ઉકાળીને પણ ખાઈ શકે છે. ઉકાળીને કે વરાળમાં રાંધીને સેવન કરવાથી પાચન સરળ બની જાય છે અને શરીરને તેના તમામ જરૂરી પોષક તત્વો પણ સારી રીતે મળી રહે છે. હવે પછીની વસ્તુ છે બદામ, જેણે પણ તમારે તમારા ડાયટનો હિસ્સો બનાવવી જોઈએ. બદામમાં કેલ્શિયમ, પ્રોટીન, મેગ્નેશિયમ અને હેલ્ધી ફેટ્સ ભરપૂર માત્રામાં મળી આવે છે, જે શરીરને અંદરથી મજબૂત બનાવવાનું કામ કરે છે. કેલ્શિયમ અને મેગ્નેશિયમ મળીને હાડકાને મજબૂત બનાવે છે અને સ્નાયુઓના સાચા સંકોચનમાં મદદ કરે છે, જેનાથી પગમાં થતી આંકડાની સમસ્યા ઘણી હદ સુધી ઓછી થઈ જાય છે. બદામમાં રહેલું પ્રોટીન અને હેલ્ધી ફેટ્સ શરીરને લાંબા સમય સુધી ઊર્જા આપે છે, જેનાથી આખો દિવસ થાક અને નબળાઈ અનુભવાતી નથી. રોજ 5થી 6 પલાળેલી બદામ જરૂર ખાઓ. જો કોઈ વડીલ બદામને બરાબર ચાવી ન શકતા હોય તો બદામની પેસ્ટ બનાવીને એક ગ્લાસ દૂધમાં ભેળવીને પી શકે છે. આ શરીર માટે એક ઉત્તમ ટોનિક જેવું કામ કરે છે. ત્યારબાદ જે વસ્તુ તમારે ડાયટમાં સામેલ કરવાની છે તે છે મેથીદાણા. આયુર્વેદમાં મેથીદાણાને સાંધાના દુખાવા અને સોજો દૂર કરવા માટે કોઈ વરદાનથી ઓછું માનવામાં નથી આવ્યું. રિસર્ચ પણ જણાવે છે કે મેથીદાણામાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ સોજો અને દુખાવો ઘટાડવામાં ઘણી મદદ કરે છે.
ખાસ કરીને ગઠિયા અને આર્થરાઇટિસ જેવી સમસ્યાઓમાં કરાયેલા સંશોધન જણાવે છે કે મેથીદાણા સ્નાયુઓની તાકાત અને તેમની રિકવરીને સુધારે છે. તે સ્નાયુઓના થાકને દૂર કરે છે અને તેમને ફરીથી ઉર્જાવાન બનાવવામાં મદદ કરે છે.
શિયાળાની ઋતુમાં તમે મેથીના લાડુ બનાવીને ખાઈ શકો છો, મેથીના સ્પ્રાઉટ્સ ખાઈ શકો છો અથવા તો પલાળેલી મેથીનું સેવન પણ કરી શકો છો. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીમાં એક ચમચી મેથી દાણા પલાળીને રાખી દો. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં મેથીનું પાણી પી લો અને વધેલા મેથીના દાણાને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લો. આનાથી માત્ર સાંધા અને સ્નાયુઓને જ ફાયદો નહીં થાય, પણ તમારું ડાયજેશન અને પાચનતંત્ર પણ મજબૂત બનશે. સાવચેતીની વાત કરીએ તો મેથી દાણા બ્લડ શુગર અને બ્લડ પ્રેશર બંને ઘટાડવાનું કામ કરે છે. તેથી જે લોકો પહેલેથી જ બીપી કે શુગરની દવાઓ લઈ રહ્યા છે, તેઓ મેથીનું સેવન સાવધાની સાથે કરે. ગર્ભવતી મહિલાઓએ પણ મેથીથી દૂર રહેવું જોઈએ, કારણ કે તેની તાસીર ગરમ હોય છે. આ મુખ્ય 5 વસ્તુઓ સિવાય વડીલોએ પોતાના ડાયટમાં કેટલીક બીજી વસ્તુઓ પણ જરૂર સામેલ કરવી જોઈએ. આમાં સૌથી પહેલાં છે કેળા અને કિસમિસનું કોમ્બિનેશન. કેળામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે સ્નાયુઓને આંકડાથી રાહત આપે છે. તો કિસમિસમાં આયર્ન હોય છે, જે શરીરની નબળાઈ દૂર કરે છે. તમે રાત્રે 15થી 20 કિસમિસ પાણીમાં પલાળીને રાખી દો. સવારે નાસ્તામાં પલાળીની કિસમિસ સાથે એક કેળું લો અને સારી રીતે ચાવી ચાવીને ખાઓ. જો સવારે ન ખાઈ શકો તો બપોરે જમ્યાના લગભગ 1થી 1.5 કલાક પછી પણ કેળું અને કિસમિસનું એક સાથે સેવન કરી શકાય છે. ત્યારબાદ બીજી વસ્તુ છે બીટ, ચુકંદર, જેને પણ ડાયટમાં સામેલ કરવું ખૂબ ફાયદાકારક હોય છે. બીટ શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડનું ઉત્પાદન વધારે છે, જેનાથી રક્તવાહિનીઓ ફૂલે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધરે છે.
આનાથી પગની નબળાઈ, ભારેપણું અને ઝણઝણાટીની સમસ્યામાં ઘણી રાહત મળે છે. ત્રીજી વધારાની વસ્તુ છે અખરોટ. અખરોટમાં ઓમેગા-3 ફેટી એસિડ્સ ભરપૂર માત્રામાં હોય છે, જે સાંધાના સોજા ઘટાડવા અને તેમની ચિકાશ, લુબ્રિકેશન જાળવી રાખવામાં મદદ કરે છે. આ સિવાય દેશી ઘી અથવા તો નાળિયેર તેલ પણ રોજ મર્યાદિત માત્રામાં જરૂર લો, કારણ કે તે સાંધાને અંદરથી ચીકણા અને મજબૂત બનાવી રાખવામાં મદદ કરે છે. હવે આટલી બધી વસ્તુઓ જોઈને કન્ફ્યુઝ ના થતા. આ બધી વસ્તુઓ રોજ એકસાથે લેવી જરૂરી નથી. તમે એક સાદી લિસ્ટ બનાવી લો અને તેને વારાફરતી તમારા ડાયટમાં સામેલ કરતા રહો. આ બધી વસ્તુઓ તમારા સાંધા, સ્નાયુઓ, પગ અને આખા શરીરને અંદરથી મજબૂત અને એક્ટિવ બનાવી રાખવામાં ખૂબ ફાયદાકારક સાબિત થશે.
હવે હું તમને એવી વસ્તુઓ વિશે જણાવું છું જેને તમારે કાં તો પૂરી રીતે ટાળવાની છે અથવા તો ખૂબ જ ઘટાડી દેવાની છે. આમાં સૌથી પહેલી વસ્તુ આવે છે તળેલું ખાવાનું અને જંક ફૂડ. આ વસ્તુઓનું સેવન જેટલું ઓછું કરશો એટલું જ તમારા સાંધા અને સ્નાયુઓ માટે સારું રહેશે. આમાં એવા તેલ અને ટ્રાન્સ ફેટ હોય છે જે શરીરની અંદર સોજો વધારવાનું કામ કરે છે અને જૂના દુખાવાને વધુ ખરાબ બનાવી શકે છે. આ સિવાય સફેદ ખાંડ અને પેકેજ્ડ જ્યુસનું સેવન તો બિલકુલ બંધ કરી દેવું જ સમજદારી છે. આ વસ્તુઓ શરીરમાં ખૂબ જ ઝડપથી ઇન્ફ્લેમેશન એટલે કે સોજો વધારે છે અને સાંધા તથા સ્નાયુઓના દુખાવાને હજુ વધારી શકે છે. તેવી જ રીતે વધારે મીઠું ખાવાથી પણ બચવું જોઈએ, કારણ કે વધુ મીઠું શરીરમાં પાણીને રોકી રાખે છે, જેનાથી સોજો વધે છે અને પગમાં ભારેપણું અનુભવાય છે.
જો તમે રેડ મીટ એટલે કે લાલ માંસ કે પ્રોસેસ્ડ મીટનું સેવન કરો છો, તો તેને પણ ધીમે ધીમે બંધ કરી દેવું જોઈએ. આ વસ્તુઓમાં એવા તત્વો હોય છે જે સાંધાના સોજા વધારે છે અને ઇન્ફ્લેમેશનને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. તેથી જો તમે રેડ મીટ ખાઓ છો તો આજથી જ તેને છોડવાનો નિર્ણય કરી લો, જેથી તમારા સાંધા અને સ્નાયુઓને રાહત મળી શકે. હવે તમે એ સારી રીતે સમજી ચૂક્યા છો કે તમારે શું ખાવાનું છે અને કઈ વસ્તુઓથી અંતર જાળવી રાખવાનું છે. પરંતુ તેની સાથે સાથે એક ખૂબ જ જરૂરી વાત બીજી પણ છે જેના પર ધ્યાન આપવું અત્યંત આવશ્યક છે. શરીરમાં અસલી અને કાયમી તાકાત ત્યારે આવે છે જ્યારે સાચું પોષણ અને શારીરિક પ્રવૃત્તિ, ન્યુટ્રિશન એન્ડ ફિઝિકલ એક્ટિવિટી, બંને સાથે ચાલે છે. આ બંને મળીને એકબીજાની અસરને અનેક ગણી વધારી દે છે. જો તમે સારી વસ્તુઓ ખાઈ રહ્યા છો પણ શરીરને બિલકુલ હલાવતા નથી, તો તમને એ પોષણનો પૂરો ફાયદો નહીં મળી શકે. તેથી જરૂરી છે કે ડાયટની સાથે સાથે રોજ થોડી ઘણી ફિઝિકલ એક્ટિવિટી પણ જરૂર રાખો. નિયમિત રીતે પગપાળા ચાલવાની આદત પાડો. રોજ માત્ર 15થી 20 મિનિટ ચાલવું પણ પગના સ્નાયુઓ અને સાંધા માટે ખૂબ જ સારી કસરત માનવામાં આવે છે. આનાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને હાડકાને મજબૂતી મળે છે. દિવસની શરૂઆત હળવી સ્ટ્રેચિંગથી કરવી પણ ખૂબ ફાયદાકારક હોય છે. આનાથી શરીરની જકડન ધીમે ધીમે ઓછી થાય છે, સાંધા ખુલે છે અને હરવા ફરવામાં સરળતા અનુભવાય છે. સવારે ઉઠીને 2થી 3 મિનિટ હાથ, પગ અને કમરની હળવી સ્ટ્રેચિંગ જરૂર કરો, જેથી શરીર આખો દિવસ એક્ટિવ બની રહે. હું દિલથી આશા રાખું છું કે આ પૂરી માહિતી તમારા માટે ઉપયોગી અને ફાયદાકારક સાબિત થશે.
આ વસ્તુઓને નિયમિત રીતે તમારા ડાયેટ અને દિનચર્યામાં સામેલ કરતા રહો અને થોડા જ સમયમાં તમારા સ્વાસ્થ્યમાં મોટો અને સકારાત્મક બદલાવ જાતે અનુભવશો. જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા મિત્રો, પરિવારના સભ્યો અને વૃદ્ધો સાથે જરૂર શેર કરજો, જેથી તેઓ પણ સ્વસ્થ અને એક્ટિવ જીવન જીવી શકે.
જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી તમને આ જ પ્રકારની સ્વાસ્થ્ય સંબંધિત માહિતી મળતી રહે. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.